જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, ઉમિયા ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ખેડૂત મિત્રો માટે મહિન્દ્રાનું બી બસો પંચોતેર ઓગણચાલીસ એચપીમાં મિત્રો ટ્રેક્ટર લઈને આવ્યા છે. ટ્રેક્ટરના મિત્રો મોડલની વાત કરીએ તો બે હજાર ત્રેવીસના મોડલમાં ટ્રેક્ટર રહેવાનું. ઓનરની મિત્રો વાત કરીએ તો ફર્સ્ટ ઓનરમાં રહેવાનું. કલાકની મિત્રો વાત કરીએ, ઓગણીસો ને સિત્તેર કલાક ચાલેલું, ચારે ચાર કંપનીના ટાયર લાગેલા ટ્રેક્ટર મિત્રો ઓઇલ બ્રેકમાં રહેવાનું. જે ખેડૂત મિત્રો મહિન્દ્રાનું બી બસો પંચોતેર બાર લાઇટ ઓગણચાલીસ એચપીમાં ઓઇલ બ્રેકમાં ટ્રેક્ટર લેવા માગતા હોય, ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર હિંમતનગર હાઈવે રોડ, અમારા પ્લોટની રૂબરૂ મુલાકાત લો. વધુ માહિતી માટે ડિસ્પ્લે ઉપર આલેલા નંબર પર કોન્ટેક્ટ કરો. લોન સુવિધા પણ ઉપલબ્ધ છે. બીજા ઘણા બધા ટ્રેક્ટર અવેલેબલ છે. YouTube channel like, share, subscribe કરો. અવનવા વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલમાં મિત્રો જોડાતા રહો. ટ્રેક્ટરની કન્ડિશન મિત્રો આપ જોઈ શકો છો.